વિશ્વવિખ્યાત અને લોકલડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનના માનમાં સિંગવડ તાલુકા તથા સંજલી તાલુકા શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સીએસસી સિંઘવડ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નમોકે નામ કાર્યક્રમ યોજાયા જેમાં સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષકો પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફના મિત્રો મોટી સંખ્યામાં રક્તદાન કર્યું રક્તદાન પ્રસંગે દાહોદ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર પોતાના પ્રાસંગિક પ્રવચનમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા તેમજ હરહમે શિક્ષકોની પડખે રહી વિવિધ પ્રકારની સુવિધાની ખાતરી આપી હતી આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા ટીપીઓ દિનેશભાઈ નિસરતા બીઆરસી કોર્ડિનેટર સામજીભાઈ કામોડોળ અને સંજલી ઘટક સંગના પ્રમુખો મહામંત્રીઓ સહિતની ટીમ શૈક્ષિક સંઘ સિંગોળના પ્રમુખ મહામંત્રી સમગ્ર શિક્ષક સંઘના પ્રમુખ રમણભાઈ મહામંત્રી ભરતભાઈ કટારા તથા ઘટક સંઘની ટીમના ગોપાલભાઈ રાવત બાબુભાઈ રાવત તેમજ સીએસના સ્ટાફના અથાગ પ્રત કાર્યક્રમ સફળ રહ્યો આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમ હાજર રહી સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરી રિપોર્ટર પ્રદીપ કુમાર સિંહ બડદાહોદ